નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
કેન્દ્ર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભો ગામે ગામ સુધી પહોંચે તેવા આશયથી ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણ, ચાર અને આઠમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચ્યો હતો. ઉમરાતેલ માઇનોર કેનાલમાં પાણી નહીં આવતા ધરતીપુત્રો મુશ્કેલીમાં, ખેતી નિષ્ફળ જવાની ભીતિ. ભરૂચના પંડિત ઠાકુર ઓમકારનાથ પટાંગણમાં યોજાયેલ કાર્યક્રમમાં વિવિધ શાખાઓ દ્વારા કેન્દ્ર અને રાજ્ય સરકારની પોષણ અભિયાન, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના, વિશ્વકર્મા યોજના, આયુષ્યમાન કાર્ડ, જલ જીવન મિશન યોજના અને પેન્શન યોજના, પ્રાકૃતિક ખેતી, પશુપાલન માટેની યોજનાઓ જેવી વિવિધ વિભાગોની યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. જ્યારે આવેલા રથમાં એલઈડી સ્ક્રીન પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપેલા ગેરંટીનો વિડીયો નિહાળ્યો હતો. જ્યારે હાજર મહાનુભાવોના હસ્તે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ પોષણ અભિયાન, પીએમજેવાય, સખી મંડળ, ખેતીવાડી વિભાગ, આરોગ્ય વિભાગના લાભાર્થીઓએ પોતાના અનુભવ જણાવ્યા હતા. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટુદરિયા, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, પ્રાદેશિક કમિશનર સુરત ઝોન ડીડી કાપડિયા, નગરપાલિકા મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ સહિત વિવિધ પ્રકારની કમિટીના સભ્યો, સમાજ કલ્યાણ અધિકારીઓ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જંબુસર તાલુકાના નર્મદા નિગમ દ્વારા નહેરો બનાવવામાં આવી છે, જેનાથી ધરતીપુત્રોને સમયસર નહેરમાં પાણી મળી રહે તે માટે ખેડૂતોએ મહામૂલી ખેતીમાં વધુ ઉત્પાદન કરી શકે. પરંતુ નર્મદા નહેરના તકલાદી બાંધકામને લઈ વખતો વખત નહેરો તૂટવાના, લીકેજ થવાના, પાણી સમયસર નહીં પહોંચવાના બનાવો બનતા હોય છે.
જેને લઈ ધરતીપુત્રોને સોસરવાનો વારો આવ્યો છે. હાલમાં જ ઉમરા તેલ માઇનોર કેનાલ જ્યાં વેડચથી ઉબેર, નોંધાણા, નોબારા તથા ત્યાંના ધરતીપુત્રોને નર્મદા કેનાલમાં પાણીનો લાભ મળે છે, પરંતુ ચોમાસું બાદ ઉબેરના ખેડૂતોએ બિયારણ ખાતર નાખી વાવણી કરી છે. ધરતીપુત્રોને નહેરના પાણીની આશા હતી કે તે ઠગારી નીવડી છે. હાલમાં ઉબેર, નોંધાણા, નોબાર, સીમાડાના ખેડૂતોને ઉમરા તેલ માઇનોર પાણી પહોંચ્યું નથી, જેને લઈ શિયાળુ પાક નિષ્ફળ જવાની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. ઉબેરના ખેડૂતોએ આ બાબતે રજૂઆત કરી હતી, છતાંય યોગ્ય ઉકેલ નહીં આવતા નર્મદા નિગમ કચેરી જંબુસર ખાતે આવી પહોંચી લેખિત આપી ઉમરા તેલ કેનાલ પાણી વહેલી તકે છોડવામાં આવે તેવી રજૂઆત કરી હતી અને પ્રશ્નોનો હલ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું ઉચ્ચાર્યું હતું.
આમાં આજ રોજ નર્મદા નિગમ લિમિટેડ કચેરીએ ઉબેર ગામના ખેડૂત મિત્રો એકત્રિત થયા છે અને એનું મુખ્ય કારણ એ છે કે આજે બે અઢી માસથી પાણીની સમસ્યા વર્તાઈ રહી છે, તો ખેડૂત મિત્રોને પાણી મળતું નથી, જેના કારણે અત્યારે પાક સુકાઈ રહ્યા છે. તો વારંવાર અહીંયા નર્મદા નિગમ કચેરીએ અને જે તે કચેરી ને લાગુ પડે ત્યાં ત્યાં અમે રજૂઆતો કરી છે, છતાં પણ એ બાબતે ધ્યાન આપવામાં આવ્યું નથી. તો જલ્દી તકે એ સમસ્યાનું સમાધાન થાય અને અમારી જે ઉમરા ઉબેરથી પસાર થતી ઉમરા તેલ માઇનર, જે ઉબેર, નોબાર અને નોંધણા આ ત્રણ ગામને જોડતી એક માઇનોર નહેર છે, તો એમાં પાણીની સમસ્યા છે, તો એનું સમાધાન થતું નથી, તો એ જલ્દી તકે સમાધાન થાય. અને એ વારંવાર રજૂઆતો કરવા છતાં પણ એ સમાધાન થયું નથી. હવે પછી એ સમાધાન ટૂંક સમયમાં નહીં થાય તો અમે ગાંધી ચીધ્યા માર્ગે આગળ પગલું ભરીશું.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સાપુતારા ખાતે નવનિર્મિત ભગવાન હનુમાનના મંદિરના લોકાર્પણ અર્થે વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય સહમંત્રી ધર્મેન્દ્ર ભવાની ડાંગ પહોંચ્યા હતા. આ કાર્યક્રમમાં તેમણે ધર્મ પ્રચાર કર્યો અને સાથે સાથે આદિવાસી નેતા છોટુ વસાવા અને મહેશ વસાવાને પ્રાણીની ઉપમા આપી આકરા પ્રહારો કર્યા હતા, તેમજ તેમના સમર્થકોએ ગીધનું ટોળું કહ્યું હતું. ભવાનીએ પોતાના સંબોધન દરમિયાન વનવાસી સમાજ સાચો સનાતની હિન્દુ છે, તેમણે ધર્માંતરણ કરનારાઓ વિરુદ્ધ શાબ્દિક પ્રહારો કર્યા હતા, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં આદિવાસી સમાજના લોકોમાં આક્રોશ ફેલાઈ ગયો હતો. જેમાં વિરોધમાં આજરોજ ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. ધર્મેન્દ્ર ભવાની જેવા નેતાઓ દેશની એકતા અને અખંડતાને નુકસાન પહોંચાડનારા હોય તેમને તાત્કાલિક ધરપકડ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. તેઓ આદિવાસીઓને આદિવાસીઓ સાથે લડાવવાનું ષડયંત્ર કરી રહ્યા છે તે રોકવામાં આવે, તેમની સામે તાત્કાલિક કાર્યવાહી કરાય તેવી માંગ કરી હતી. જો આમ નહીં થાય તો આદિવાસી સમાજ દ્વારા ગુજરાતમાં આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે તેમ તેમણે જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
માનનીય મહેશભાઈ વસાવા સાહેબ અને છોટુભાઈ વસાવા સાહેબ પ્રત્યે જે આ વીએચપીના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાનીએ જે પ્રાણી કહીને સંબોધન કરેલું છે, એનો અમે વિરોધ કરીએ છીએ. કારણ કે આ અપમાન આદરણીય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ અને માનનીય શ્રી મહેશભાઈ વસાવા સાહેબનું નથી, પરંતુ આખા આદિવાસી સમાજનું છે. અમને તમે વનવાસી કહો છો, અમે આદિવાસી છે. વનવાસી કહીને અમારી આદિવાસી તરીકેની ઓળખ તમે ભૂસી નાખવા માંગો છો, એવા ષડયંત્રો તમે કરી રહ્યા છો એવું અમને લાગી રહ્યું છે. જેને કારણે આજે અમે ધર્મેન્દ્ર ભવાની જેવા વ્યક્તિઓ જે આવા અભદ્ર ટિપ્પણીનો ઉપયોગ કરી રહ્યા છે એવા વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી થાય, એટ્રોસિટી એક્ટ મુજબ એમની પર ગુનો નોંધાય અને દેશદ્રોહનો ગુનો ઉમેરાય, એ માટે રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવા માટે કલેક્ટર કલેક્ટરશ્રી મારફત રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવા માટે અમે આવેલા છીએ.
આજે અમે અહીં ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં ભેગા થયા છે અને આવેદન થકી અમારી માંગણી એ છે કે હાલમાં જ ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાની દ્વારા અમારા જે આદિવાસી સમાજના મસીહા, આદિવાસી સમાજના જે નેતા છે આદરણીય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ અને મહેશભાઈ વસાવા સાહેબ દ્વારા જે સમાજમાં જાગૃતિ લાવવામાં આવી રહી છે અને એના કારણે એમની જે દુકાન છે તે બંધ થઈ રહી છે ધીરે ધીરે, તો એમના વિરુદ્ધ ડાયરેક્ટ આદિવાસી નેતા પર આક્ષેપ કરવામાં આવ્યા છે કે તેઓ આદિવાસી સમાજને ભડકાવી રહ્યા છે અને આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે. અમારી માંગણી એ જ છે કે આ જે તત્વો છે એમના વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે.
પોલીસ સૂત્રે માહિતી મુજબ ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બોલેરો પિકઅપ બાકરોલ બ્રિજ નીચે ઊભી હતી, જે બોલેરો પિકઅપમાં શંકાસ્પદ ભંગારનો સામાન ભરેલો હોવાની માહિતી મળી હતી, જેના આધારે એલસીબી પોલીસે બાકરોલ બ્રિજ નીચે રેડ કરી શંકાસ્પદ ભંગારના જથ્થા સાથે ધનેશ વિષ્ણુદેવ યાદવ, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી કામધેનુ એસ્ટેટ નારાયણના ગોડાઉનમાં બાકરોલને ઝડપી પાડી રૂપિયા પાંત્રીસ હજાર ચારસોનો લોખંડનો ભંગારનો જથ્થો, ત્રણ લાખની બોલેરો પિકઅપ ગાડી, કુલ ત્રણ લાખ પાંત્રીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે લઈ પાનોલી પોલીસ મથકના હવાલે કર્યો હતો. ભરૂચ તાલુકાના તવરા ગામમાં પ્રેમ સ્વરૂપ સ્વામીના ભગવા દ્વારા ભવ્ય સત્સંગ સભા યોજાઈ, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તોએ હાજર રહી ભજન કીર્તનનો લાભ લીધો હતો. જેમાં નવા તવરા બસ સ્ટેશનથી રેલીની શરૂઆત થઈ હતી. ત્યાંથી રેલી સમગ્ર નવા તવરા અને જૂના તવરા ગામના મુખ્ય માર્ગ પર ફરીને જૂના તવરા બસ સ્ટેશનની પાસેના ગ્રાઉન્ડમાં રેલીનું સમાપન થયું હતું. આ સભામાં પ્રેમ સ્વરૂપ સ્વામીનું સ્વાગત ગામના આગેવાનો અને સ્વામિનારાયણ ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રેમ સ્વામી તેમના પ્રવચનમાં ભક્તોને હરિધામ સોખડા મંદિરે સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સમૈયામાં પધારવા આમંત્રિત કર્યા હતા, જેમાં યુવાનોને ખાસ પધારવા આમંત્રણ આપ્યું હતું. હરિપ્રસાદ સ્વામીની જૂની વાતો કરી તેમની યાદ તાજા કરી હતી. પ્રોગ્રામ સમર્પણ કર્યા પછી તવરાના હરિભક્તોને ત્યાં પધરામણી કરી હતી. આ પધરામણીથી ભક્તોમાં એક ખુશીનો માહોલ છવાયો હતો. અંકલેશ્વરના જૂના કાસિયા ગામે આવેલ મંદિર ફળિયા લાલવાડી રોડ ઉપર રહેતા હસમુખભાઈ વસાવાએ પોતાના ઘરના પાછળના ભાગે વાછરડાને બાંધેલો હતો. દરમિયાન જેનું વહેલી સવારના અરસામાં દીપડાએ હુમલો કરી મારણ કરતા વાછરડાનું મોત નીપજ્યું હતું. આ અંગેની જાણ થતાં ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો.
અને ગ્રામજનોએ અંકલેશ્વર વન વિભાગમાં જાણ કરતા વન વિભાગ દ્વારા તાત્કાલિક પાંજરું મૂકવામાં આવ્યું હતું.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
पिछले तीस सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं। As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल्ड स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले तीस सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar two Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
Gujarat Yoga board Gandhinagar દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજવામાં આવી રહી છે, જે અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત ગોયા બજારમાં આવેલ કન્યાશાળા બ્રાન્ચ નંબર એક ખાતે યોગ ટ્રેનર જીતેન્દ્ર રડે, સોનુસિંહ ઠોકે, છાયા પાટીલ, કવિતા બેલડિયા દ્વારા વિદ્યાર્થીઓને સૂર્ય નમસ્કાર સંદર્ભે સ્પર્ધા યોજી શ્રેષ્ઠ રીતે સૂર્ય નમસ્કાર કરતા વિદ્યાર્થીઓને પસંદ કરવામાં આવ્યા હતા. શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓને યોગ અને સૂર્ય નમસ્કારનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. સાથી હાથ બઢાના ફાઉન્ડેશનમાં ત્રણ વર્ષથી ભરૂચમાં સેવા આપી રહ્યું છે. ફાઉન્ડેશન દ્વારા દિવાળી સમય પર જુબિલન્ટ હોમમાં ફટાકડા અને કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથી હાથ બઢાના ફાઉન્ડેશનમાં છેલ્લા બે વર્ષથી ટીબી પેશન્ટને અને લેપ્રોસી પેશન્ટને ફૂડ કીટનું વિતરણ પણ કરવામાં આવે છે અને આ સાથે પ્રેગ્નન્ટ મહિલાને પણ ફૂડ કીટનું વિતરણ દર મહિને કરવામાં આવે છે. ફાઉન્ડેશન દ્વારા સિવિલ હોસ્પિટલની પાછળ આવેલ સેવા યજ્ઞ સમિતિમાં ઘરડા લોકોને જમાડવાના પ્રોગ્રામ પણ કરાય છે. હાલમાં ઠંડીની મોસમ શરૂ થઈ ગઈ છે, તો આ ફાઉન્ડેશન દ્વારા આજે ભરૂચની લાલ બજારની સ્કૂલમાં બાવન જેટલા બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ ગીતાબેન બેનર્જી અને ફાઉન્ડેશનના ટ્રસ્ટી રિયાઝ પટેલ, જસ્મિત આહલુવાલિયા અને વિનીત દેવાકર, પ્રજ્ઞેશ પટેલ, ચિત્રા રોય, નિશા મિસ્ત્રી, પર્ણવ પટેલ અને સ્કૂલના આચાર્ય રમેશભાઈ અને શિક્ષિકાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે લાલ બજાર મિશ્ર શાળા નંબર સત્તાવનમાં હું ફરજ બજાવું છું અને આચાર્ય તરીકે પણ કામ કરું છું. આજે એનજીઓમાંથી સાથી હાથ બઢારણમાંથી શેતન વિતરણ શેતર વિતરણ કરવામાં આવેલ છે, તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ આશરે બપોરના ચાર વાગ્યાના સુમારે પાલેજ એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સને હોટલ ગુડલક કિયા ગામ પાસે રોડ અકસ્માતનો કેસ મળ્યો હતો, જેમાં ઈએમટી રેખા બારિયા તેમજ પાયલોટ મુનાફ પટેલ એમ્બ્યુલન્સ લઈને તરત જ ઘટના સ્થળે રવાના થયા હતા. જેમાં એક પેશન્ટને પાલેજ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાંથી પેશન્ટને ભરૂચ હોસ્પિટલ ખાતે રિફર કરતા ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જે દરમિયાન પેશન્ટ પાસેથી સોનાની વીંટી, મંગળસૂત્ર, બ્રેસલેટ, ચાંદીની વીંટી, એટીએમ કાર્ડ, કપડાની બે બેગ, ચાર મોબાઈલ, ત્રણ પાકીટ તેમજ આશરે દસ હજાર રૂપિયા રોકડા મળી આવ્યા હતા, જે તેમના સંબંધીને ભરૂચ હોસ્પિટલ ખાતે સુપ્રત કરવામાં આવ્યા હતા. આમ પાલેજ એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. શિયાળાની શરૂઆત થતાની સાથે શાળાઓમાં સ્પોર્ટ્સ, રમતો અને અન્ય પ્રોગ્રામોના આયોજનો શાળા પરિવાર દ્વારા કરવામાં આવે છે, જેના ભાગરૂપે ભરૂચના ઝાડેશ્વર શિવશક્તિ નગર સોસાયટી ખાતે આવેલ એલએમ સ્કૂલમાં કિડ્સ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્કૂલના તમામ વાલી મિત્રોએ ઉત્સાહથી ભાગ લીધો હતો. તદુપરાંત સ્કૂલ સિવાયના આસપાસના વિસ્તારના વાલીઓ પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો, જ્યારે નાના ભૂલકાઓએ પોતાના પેરેન્ટ્સને સ્ટોલમાં કરી એક અનોખી સ્કિલ પ્રાપ્ત કરી હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
કેન્દ્ર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભો ગામે ગામ સુધી પહોંચે તેવા આશયથી ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણ, ચાર અને આઠમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચ્યો હતો. ઉમરાતેલ માઇનોર કેનાલમાં પાણી નહીં આવતા ધરતીપુત્રો મુશ્કેલીમાં, ખેતી નિષ્ફળ જવાની ભીતિ.
આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.